જંબુસર તાલુકાના કાવી ગામેથી દરિયામાં મચ્છી પકડવા ગયેલ માછીમાર ભાઈઓની જાળમાં શિવલિંગ ફસાઈને આવતા માછીમાર ભાઈઓએ ભારે આશરે એક વજન ધરાવતા શિવલિંગને પોતાની મૂકીને કાવી દરિયા કિનારે લાવતા ગ્રામજનો કાંઠે શિવલિંગને નિહાળવા ઉમટી પડ્યા જંબુસર તાલુકાના કાવી ગામના મચ્છીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા દસ જેટલા માછીમાર ભાઈઓ નાવડી લઈને દરિયામાં બાંધેલ જાળામાંથી મચ્છી કાઢવા ગયા હતા ત્યારે જાળમાં શિવલિંગ આકારનો પથ્થર પણ ફસાઈ ગયો હતો જેને જાળમાંથી બહાર કાઢીને સાફ કરીને જોતા શિવલિંગ હોવાનું જણાઈ આવ્યું હતું આ શિવલિંગ પથ્થર ભરતીના પાણીમાં તરતો હતો પરંતુ ભરતીના પાણી ઓસરતા તે વજનદાર હોય ઉચકાતો પણ ન હતો આશરે એક ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને માછીમાર ભાઈઓએ અન્ય નાવના માછીમારોની મદદથી ભારે જેમતી પોતાની નાવ પર ચડાવી કાવી દરિયા કિનારે લાવ્યા હતા અને દરિયા કિનારે તેને મૂકી પાણીથી સાફ સફાઈ કરતા આ શિવલિંગ આકારનું હોવાનું

ત્યાર પછી બે માણસે કાઢ્યું સુકાઈ જાય પાણી ખાલી થયા ડેટ નીકળી જાય પછી આ પછી દસ માણસથી બી અલટું ગુના પછી ભરતીથી બે ભરતી થઈ ત્યાં પછી બે બોટવાળા માણસો થઈ ને આને અમે બોટ પર ચડાવ્યું ત્યાં પછી કાવી ભંડાર લાવ્યા છે આ શિવલિંગને એટલે શિવલિંગના અંદર તમે જુઓ છો અંદરના ભાગમાં નાગની અંદર બેઠક છે ત્યાં પછી અંદર નાના નાના સંઘ છે અંદર મૂર્તિ દેખાય છે શિવલિંગ કયો

రిపోర్టర్ విరల్ గోిల్ జన్ ఆదేశ